ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મોડી રાતે ભારે પવન ફૂંકાયો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. વાવાઝોડા સાથે વરસાદના કારણે ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારમાં કેટલાક મકાનોની પતરાની છતો ઉડી ગઈ હતી, તેમજ મકાનોની દિવાલો પણ ધરાશાયી થઈ છે અને વાહન પર વૃક્ષો પડવાથી ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સાથે રાજપારડીથી ભાલોદ, ઝઘડિયાથી રાજપારડી, ભાલોદથી ઓરપટાર જેવા માર્ગો પર વૃક્ષો ધરાશાયી થવાના કારણે કલાકો સુધી વાહન વ્યવહાર બંધ રહ્યો હતો. ઝઘડિયા તાલુકાના ભાલોદ તરસાલી ખાતે મોડી રાત્રે વાવાઝોડા અને ભારે વરસાદના કારણે લોકોની પતરાની છતો હવામાં ઉડી ગઈ હતી, તેમજ મકાનોની દિવાલો પણ ધસી પડી હોવાનું જાણવા મળ્યું છે.
ગઈ રાતે જે મોડે ભારે તુફાન અને વરસાદના કારણે મારે ઘરમાં વધારે નુકસાન થયું છે. આ છત ઉડી ગયેલી છે અને વરસાદના કારણે ભારે નુકસાન થયેલું છે. ઘરગરસ્તની વસ્તુઓ પણ નુકસાન થયેલી છે અને ગામના બીજા ગામમાં બી કેટલા ઘરોને 6થી 7 ઘરોમાં બધા પતરા વતરા ઉડી ગયેલા છે, દીવારો પણ પડી ગયેલી છે અને ઘરગરસ્તીની ચીજોને નુકસાન થયેલું છે.